અઢાર વર્ષ પછી શનિ અને રાહુનો દુર્લભ સંયોગ, આ ત્રણ રાશિઓની આર્થિક સ્થિતિમાં ક્રાંતિકારી પરિવર્તન થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહ એક નિશ્ચિત સમયે પોતાની રાશિ બદલે છે, જેના કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કળિયુગનો દેવ, પાપી અને માયાવી ગ્રહ માનવામાં આવે છે. રાહુ શનિ જેવો ધીમો ચાલતો ગ્રહ છે. રાહુ હંમેશા ઉલટી દિશામાં ફરે છે અને તે લગભગ અઢાર મહિના સુધી કોઈપણ એક રાશિમાં રહે છે. રાહુ બ્રહ્માનો કારક ગ્રહ છે. તમને જણાવી દઈએ કે માયાવી ગ્રહ રાહુ હાલમાં ગુરુની રાશિ મીનનું રક્ષણ કરી રહ્યો છે. ઉપરાંત રાહુ અઢાર મેના રોજ પોતાનું રાશિ પરિવર્તન કરશે, જેમાં તે ગુરુની રાશિ છોડીને શનિની રાશિ કુંભમાં પ્રવેશ કરશે. રાહુ પાંચ ડિસેમ્બર બે હજાર વીસ સુધી આ રાશિમાં રહેશે. રાહુ શનિના રાશિમાં પ્રવેશ કરવાથી કેટલીક રાશિઓને સારા લાભ મળવાના સંકેતો છે અને કારકિર્દીના વ્યવસાયમાં પણ પ્રગતિ થઈ શકે છે, જેની અસર બધી રાશિઓના વતનીઓ પર જોવા મળશે. પરંતુ આ ત્રણ રાશિઓ એવી છે જેમનું ભાગ્ય આ સમયે ચમકી શકે છે. આ રાશિઓને આકર્ષણ, ધન લાભ અને ભાગ્યમાં વધારો થવાની તક મળી રહી છે. આ રાશિઓને કારકિર્દીમાં વૃદ્ધિ અને પારિવારિક જીવનમાં ઘણી ખુશીઓ મળવાની છે. ચાલો જાણીએ કે રાહુના ગોચરને કારણે કઈ રાશિઓ ભાગ્યશાળી રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુ હંમેશા વક્રી સ્થિતિમાં મુસાફરી કરે છે. તમને જણાવી દઈએ કે માયાવી ગ્રહ રાહુ હાલમાં મીન રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. ઉપરાંત રાહુ અઢાર મેના રોજ કુંભ રાશિમાં ગોચર કરશે અને શનિ કુંભ રાશિ પર શાસન કરશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુ અને શનિ વચ્ચે મિત્રતાની ભાવના છે. આવી સ્થિતિમાં રાહુનું ગોચર કેટલીક રાશિઓના ભાગ્યને ચમકાવી શકે છે. સંપત્તિમાં અપાર વધારો થઈ શકે છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે.
નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિમાં આ પરિવર્તન અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે રાહુ ગોચર નવમા ભાવમાં તમારી રાશિનું રક્ષણ કરશે. તેથી જ આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ મળશે. શનિ મહારાજના આશીર્વાદ મિથુન રાશિના લોકો પર રહેશે, જેના કારણે મિથુન રાશિના લોકો ધનવાન બનવાના છે. આ યોગની સાથે મિથુન રાશિના લોકોને નાણાકીય લાભ મળશે અને કારકિર્દીના વ્યવસાયમાં વધારો થઈ શકે છે. પારિવારિક જીવન પણ ખુશ રહેશે. અચાનક તમને કોઈ સારા સમાચાર મળશે. આ સમય દરમિયાન તમારા અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે તમને તમારા કાર્યસ્થળ પર સિનિયર અને જુનિયરનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા બધા કાર્યો સમયસર પૂર્ણ કરવામાં સફળ થશો. આ સમયે તમને કાર્યસ્થળમાં મોટો હોદ્દો મળી શકે છે. અચાનક પૈસા મેળવવાની તકોમાં વધારો થશે. આ સાથે તમે કાર્ય વ્યવસાયના સંદર્ભમાં મુસાફરી કરી શકો છો. તમે દેશ અને વિદેશમાં મુસાફરી કરી શકો છો. આ સમય દરમિયાન તમે ધાર્મિક કે શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે અને આ મહિનો પરિવારના સભ્યો સાથે આનંદમાં પસાર થશે. શનિ મહારાજના આશીર્વાદથી વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે પણ લાભની સ્થિતિ જોવા મળી રહી છે. શનિદેવજીના આશીર્વાદથી તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમને દરેક કાર્ય અને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. નંબર બે, કુંભ રાશિ. રાહુનું ગોચર કુંભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે રાહુ તમારી રાશિથી લગ્નમાં ગોચર કરવા જઈ રહ્યો છે. એટલા માટે આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. રાહુ મીન રાશિ છોડીને તમારી રાશિ એટલે કે કુંભ રાશિમાં પ્રવેશ કરશે. કુંભ રાશિનો સ્વામી શનિ છે. રાહુ અને શનિ વચ્ચેનો સંબંધ ખૂબ જ સારો હોવાનું કહેવાય છે. બંને વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધ છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં કુંભ રાશિના લોકોને રાહુના આ ગોચરનો સંપૂર્ણ લાભ મળવાનો છે. રાહુ આ સમય દરમિયાન તમને મોટી સફળતા આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમને સમાજમાં માનસન્માન જ નહીં પણ ઘણી મોટી સફળતાઓ અને મોટી ખુશખબર પણ મળી શકે છે.
તમને પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે, સાથે જ સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. આ સમયગાળા દરમિયાન સંપત્તિમાં વધારો થશે. તમારું સન્માન વધશે. લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે. તમે ખૂબ જ મુશ્કેલ કાર્યો ખૂબ જ સરળતાથી કરી શકશો. તમે કાર્યસ્થળમાં મોટું પદ મેળવી શકો છો. નાણાકીય લાભની તકોમાં અચાનક વધારો થશે. તમે ઘણા મોટા લોકો સાથે પરિચય મેળવશો. તમે તમારા આત્મવિશ્વાસના બળ પર ઘણું પ્રાપ્ત કરી શકશો. તમને તમારી મહેનત માટે ઘણી પ્રશંસા પણ મળશે. તમને તમારા કારકિર્દીમાં કોઈ મોટી સફળતા મળી શકે છે. નોકરીધારકોને પણ પ્રમોશન મળી શકે છે. પ્રગતિ થશે અને તેઓ સરળતાથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરશે. તમારા પગારમાં પણ વધારો થશે. જો આપણે પારિવારિક વાતાવરણની વાત કરીએ તો તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમય દરમિયાન પરિણીત લોકોનું લગ્નજીવન ઉત્તમ રહેશે. ઉપરાંત આ સમયે તમને માન અને પ્રતિષ્ઠા મળશે. તમને તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ બંને મળશે. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે રાહુની રાશિનું પરિવર્તન એક શુભ સંકેત માનવામાં આવે છે. રાહુ તમારી રાશિથી કુંડળીના કર્મગૃહમાં ગોચર કરશે, જેનાથી તમારા કરિયર અને વ્યવસાયમાં વધારો થશે. રાહુના ગોચરને કારણે વર્ષ બે હજાર પચીસ વૃષભ રાશિના લોકો માટે ખૂબ સારું સાબિત થશે. તમારી નાણાકીય સ્થિતિમાં પહેલાની સરખામણીમાં સુધારો જોવા મળશે. તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા મળવાની છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને વર્ષ બે હજાર પચીસમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. અધૂરા કાર્યોમાં ગતિ આવશે અને સફળતા મળશે. પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. ટૂંકી યાત્રાઓ પણ શક્ય છે. આ સમય દરમિયાન તમને તમારા કાર્યસ્થળ પરના બધા કાર્યોમાં સફળતા મળવાનું શરૂ થશે. તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવશે.
આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. રાહુનું ગોચર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. નાણાકીય લાભ પણ થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.